આજના વિડીયોમાં સ્વાગત છે અને આજના વિડીયોમાં હું તમારા માટે ઓમની ગાડી લાવ્યો છું. સારી સારી છે. અને હા, આ જેટલી ઓમની ગાડી છે એ મારી નથી, બીજાની છે. આપણે ખાલી સોદો કરી આપીએ છીએ. તમને ફાયદો થાય, એમને પણ ફાયદો થાય, બસ એ જ કામ કરવું છે. તો આ વિડીયો શરૂઆત કરીએ છીએ. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સારી સારી કન્ડિશનવાળી મસ્ત ગાડીઓ આવી છે આજના વિડીયોમાં. અને હા, તમે જોઈશો તો ખુશ થઈ જશો અને તમે આમ કહેશો કે વસ્તુ ક્વોલિટીવાળી બતાવે છે, સારી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ગાડી ઓમની જ જે છે એ ઓમની જ બતાવવાનો છું, બીજી ગાડીઓ નથી આવી. તો ઓમનીથી શરૂઆત કરીએ. હવે આ ઓમની જોઈ શકો છો. આ ફક્ત ઓફર સાથે તમને 1.50માં વેચવાની છે. અને હા, 1.50થી પણ નીચે થઈ શકે જો રૂબરૂ મળશો તો. આના ચાર ટાયર નવા છે, ઇન્સ્યોરન્સ રનિંગ છે, સીએનજી છે અને હા, એકદમ મસ્ત છે. No smoke, no oil leak, બધી રીતે કમ્પ્લીટ છે. ઓઇલ એ લીક ના થાય. અમદાવાદમાં પડી છે. આ ગાડી જોઈ શકો છો ફોટામાં. ફોટામાં બેસ્ટ લાગે છે મારા હિસાબે. તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે બીજી બતાવવા જઈ રહ્યો છું. આ તો જોઈ લીધી, તમને કેવી લાગી? મસ્ત લાગી ને? હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી અમારે વેચવાની છે 1.65માં. 1.65, 2009 મોડલ, પેટ્રોલ સીએનજી, 43,000 કિલોમીટર ફરી ચૂકેલી, ઇન્સ્યોરન્સ રનિંગ છે 2024. ઓનલી તમારે લેવી હોય ને તો 1.65 છે ને, પણ તમારા માટે ઓનલી ફોર હું તમને ઓફર આપું છું, 1.40ની આસપાસ મળી રહેશે આ ગાડી. તો અમદાવાદ પડી છે. લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો અને વાત કરજો. હું તમને ઓફર આપું છું એ ઓફરમાં તમને મળી જ જશે, હું વાત કરાવી આપીશ. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ મારુતિ ઓમની વેચવાની છે 1.35માં. 1.35માં વેચવાની છે. પાર્સિંગ, વીમો બધું ચાલુ છે આમાં. કન્ડિશન ટીપટોપ, નવી કહેવાય ને એવી કન્ડિશન. જલ્દીથી લેવા માટે તમે મને કહી શકો છો. આ ગાડીના ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, એકદમ ગુડ કન્ડિશન અને આ ગાડી નથી મળવાની બીજે ક્યાંય. તો લેવા માટે કોન્ટેક્ટ કરો અને આ ગાડી પસંદ આવી હોય તો જલ્દીથી તમે મને જણાવો. આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે બીજી વાત કહી દઉં છું. જુઓ, આપણા સારા સારા વિડીયો આવે છે, તમને ગાડીઓ પસંદ હોય છે અને આ ગાડીઓ ખબર જ છે, જે જે બતાવું છું એ ઓરિજિનલ કન્ડિશનવાળી અને તમને એકદમ વધારે ભાવમાં નથી બતાવતો, એકદમ સસ્તા ભાવમાં બતાવું છું, જે બજેટ બજાર કરતાં બજેટ ભાવમાં અહીંયા મળે છે, તમને ખબર છે ને? તો ચાલો મળીશું અને આટલું સમજાવ્યું જેથી તમે જાણી શકો કે વસ્તુ કેવી વેચવી અને કેવી ખરીદવી. ચાલો નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.